મારા બેટાના થોડાક દી વાયર ન કરી તો મારા દીકરા કબજે કરવા મીણ્યા છે.
તઈ શું વારવા મહિના કા બાપુ?
આ વાળો રહ્યો ને એ આપણો જ છે, ગાયગા વાડ કરીને ખાલી.
ગાયો ઘા છે ને બધી વાર કરી નાખવી છે.
હા, આ કોઈના બાપનું નથી, આપણા બાપનું છે આ. અહીંયા નાખજે.
સમાચાર રૂખડા ઉપર રેડ પાડવાની છે એટલે પાડવાની છે.
હા સાહેબ, હા સાહેબ, પ્રેશર આવ્યું છે.
ફૂલ પ્રેશર છે.
હે
કમિશનર સાહેબનો ફોન આવ્યો છે, રૂખડને પકડો ને એટલે ઇનામ પણ મોટું રાખ્યું.
હમ હમ પણ મારો દીકરો હાથમાં જ ના આવતો સાહેબ. પણ આ સાહેબ તમને આ કીધું કોને કે આ ગામમાં છે?
ત્રણ ચાર ફોન આવ્યા અહીંથી, અને આપણે અહીંયા આવી છીએ ને તો એ મજાનો બહાર ભાગી જાય છે.
હે હે પણ સાહેબ આમાં હે ને કોઈ કહી દેતું હોય, સમજ્યા?
જ્યાં સુધી હાલતી હોય ને એ તારું હાસુ છે, પણ ગોબર પકડે પાર કરવો છે.
હે હા, એટલે પકડવા જાય છે ને નોકરી જાય છે ને સાહેબ.
ઇનામ સાંભળ્યું છે એકાવન લાખ.
કેટલું? હે આપણ મળશે એટલે સાહેબ.
તે રૂખડ કાંઈ જેવો તેવો ક્રિમિનલ
એ એ સાહેબ આપણ મળશે આપણ
તે કોને મળે? હું પકડું તો મને જ મળે.
તો હું જ પકડવાનો.
હા, તે કઈક આમ જોર લગાવો. હાલો.
હાલો.
મારા બેટાનો જાણે એના બાપનું હોય અહીંયા એની ઘોડે વાઈડ કરવા માંડ્યો. લે ઓલો ટપુડો, મારે નક્કી ન્યા જવું જોઈશે. ટાંગા જ ભાંગી નાખવા હે. મારા વાડા પડખે એને વાડો હું કામ કરવો જોઈએ? મેં કીધું નું વારેલું, એને ખબર નહીં પડતી હોય, પણ આ દેખાડી ન દઉં તો થઈ રહ્યું છે. તો
એની મન થાકી રહે, બોલો શું કરું? મારા બાપુએ તાત્કાલિક વાર કરવાનું કીધું. આ વાર ન કરીને તો મહણીયા બધા અમારા ગામના એવા છે ને ત્યાં બધું વારી લેશે. શું કરું?
એ બેવું નથી, આ વાયર કરવા માંડ હાલ.
એ
હાલે ભાભલા માખું રે, આ બધું આમ આખું નાખ આમ.
એટલે કાં એટલે તારા બાપના હે ઈ જઈડા.
હવે બાપ હમાણી જામા તારી જાતના તારા પેલા મેં આયા વાડ કરી ત્યાં મારું વારેલું છે.
હવે તારા પેલા મારા બાપો વાયર કરીને ગયો તો કાકા તને ખબર નથી, હવે તું જન્મી નહીં હોય ત્યારે.
હવે હવે તારા બાપાની પેઢી નથી ને ત્યારે મારા દાદાના દાદાએ અહીંયા ખાડો કર્યો હતો અને વાર્યું
આ મારું છે.
હવે તને ક્યાંથી ખબર ત્યારે તું જીવતો તો?
હતું. મારા દાદાએ મને કીધું તું,
હા તે મને મારા દાદાએ કીધું તું શું આ કે તમારું જ છે.
બાપલા આટલી ઉંમરે તને મારવો એમાં મજા નહીં, હું કઉ છું ઉયો જા ને ટાંગા ભાંગી નાખી.
એ તો તું છોકરો છો એટલે કઈ બોલતો નથી. શું સાનો માનો ઉભો રે વયો જા ઘરે.
તારી જાતના
અરે તારે છે શું એ એટલે
આય આય રેવા દે તો ઉભો રે જાડિયા, સાહેબને જ બોલાય આવજો.
મૂકી દે તું મને, મૂકી દે. રે હું તને જોઈ લે તમ તાર રે, હમણાં ઘરે જઈને પાછું આવું.
ઉપર
જો સોયત્રા બોલે દઉં તારા.
ઉયો જા, ઉયો જા,
જો હમણાં રે ને આઈને રે, હું હમણાં પાછું આવું.
થાઈ કરી લીજે, બાકી આજ આઈને રહેવું. કોઈના બાપનું ના હાયા મેં વાર્યું છે. મારા દીકરા હાલ્યા જ આવે. લે લે જઈડા ઠોક દેવા આગા.
સાહેબ, હું તમને શું કહું, આવા હોય ને આ એવા મારા દીકરા કહી દેતા હોય કે પોલીસ આવે, સમજ્યા?
તો એ આપણે ધ્યાન
એ સાહેબ, તમે અહીંયા રખડો છો એ તમે છે ને આમ હાલો, અહીંયા બાજે છે.
શા બાજે?
એ આમ બાજે છે મારા બાપુની.
હે, હાલો જલ્દી, હાલો હાલો, દેખાડો ક્યાં બાજે.
હા હાલો.
આજ છે ને હાન સુધી આયા ને આયા રહેવું છે, નકર મારો દીકરો ઓલો ભાભલો પાછો આવીને વાડ કરશે. બાકી આવે ને ટાંગા ભાંગી નાખું, બાકી મૂકવું નહીં આ વારેલું. મકાન કરવું અહીંયા ગામના સીમાડે મકાન હોય તો પવન સારો આવે. હે
એ રો
શું છે
એ રહ્યો તો
હા સાહેબ, આ હતો આણે જ છે ને મારા બાપુને માર્યો તો જો આવ્યો ધોકો.
તો કે દઈબો તાર બાપા
હા
તેમ જોયું? તમારે આંખે જોયું?
જોયું ન હોય. આ છોડી કઈ ખોટું થોડું કે? હે
સોડી ખોટું બોલે જ ને, હું કામ ન બોલે? લે
હા ભાઈ, આ તાર ખાતે
ખાતે કોઈ ના નથી ના, અમારા બાપ દાદા ના અહીંયા બધા હંગવા આવતા હતા, મેં વાઈ લીધું.
તો મેં
એટલે હંગવા આવતા હતા એટલે ખાતે કરી લીધું.
ખાતે છે કર્યું.
તો
હવે અહીંયા મેં વાર્યું તો હતા, આનો બાપો કે મેં વાર્યું છે.
હવે મહણિયા અમારું છે.
જો જો હજી હજી કે
એટલે આ ખાતે એ કઈ ના નથી ને ધબધબાટી બોલાવો.
ખરાબો છે.
સરકારનું કહેવાય, કોનું કહેવાય?
અહીંયા છે ને કઈ જયડું બૈડું ન નાખતા, અને તમે આ ખરાબ હાટું બહુ બાંધો. હવે આ બધું મારે લીગલી કરાવવું પડશે હો.
લે સાહેબ,
બાપ દાદાની જમીન તો નો જ મૂકું, બાપ ના
આ આંકડા સડાવે સાહેબ.
તારા બાપ આ તારા બાપાને ખાતે છે, ખાતે છે. મારો દીકરો કે બાપ દાદાની જમીન મૂકું ને, તારા બાપા તારા દાદા બધી મૂતર બધા અહીંયા તું વાળી લે. હે,
વારી લો.
એટલે આ સાહેબ કે વાઈ લે
આ હંગવા આવતા તને તે વાર્યું. હે તારા તારા હગલા એમ હાલે
મારો
સાહેબ મને નો જો તાવડા ને નો દેતા, એનું નથી.
તે કોઈને નથી દેવાનું, આ સરકારનું છે.
કોઈ નથી દેવાનું. અરે સોરી, તાર બાપો શ્યાં છે?
કોણ?
એ ઘરે વહી ગયા.
અને સામજો સાહેબ, એના બાપાએ મને આમ જો કાન મુરિયામાં એક ધોકો મારી લીધો, એને લઈ લ્યો.
મહણિયા ખોટી ના ખોટું બોલમાં તે જ મારા બાપુને માર્યા હતા ધોકે ને ધોકે.
સાહેબ આને પેલા પૂરી દો, આને ઘરે લઈને વહી જાવ તો.
હે સોરી, તું વધારે બોલમાં હાલી, હમણાં જે કાર્યવાહી થાય છે ની થાય છે.
મારા બાપુ ઘરે ગયા છે, હું ઘરે જાઉં.
થોડાક લઈ લ્યો ને પતવાઈ દો ને, મારા મકાન થઈ જાય.
લઈ લો, લઈ લો, લઈ લો.
તું શા રિશ્વતની વાત કરે? હલવાઈ જાવી તાર.
પણ વાપરવા
હે ઓલો ભાગ્યો, રિશ્વતની વાત કરીને ભગવાઈ ગયો.
ભલે ભાગ્યો હોય સાહેબ, રૂખંડને આજ ગોતવો છે. એ કે ન મૂકતા નક બે ગયા આમાંથી.
આ બધા ભાગી ગયા. એક કામ કર,
ત્યાં આવું જ થાય સાહેબ. તેથી રૂખડ આવી રીતે ભાગી ગયો.
એ આ બધા કારનામા તું જ કરાવે એ પાકું.
મેં મેં ક્યાં કહ્યું સાહેબ? હું તમને શું કહું, ઓલો ભાગી ગયો, પૈસા લઈ લીધા હોત તો વાપરવા થાત કે ન થાત?
હા, એટલે તને પૈસાની પડી એકાવન લાખ જો ને રૂખંડના.
હાલો રૂખડ, રૂખડને ગોતો હાથ. હાલો સાહેબ.
હા ભાઈ, હાલ રૂખંડને મૂકવાનું નથી થતો.
હા.